પહેલો પ્રશ્ન, કયા દેશમાં કાચની બોટલોથી બનેલી મસ્જિદ છે? A Bharat, B Thailand, C Indonesia, D Malaysia. સાચો જવાબ છે ઓપ્શન બી થાઈલેન્ડ. બીજો પ્રશ્ન, કયું પ્રાણી ઊંઘતી વખતે એક આંખ ખોલીને રાખે છે? એ ડોલ્ફિન, બી ઘુવડ, સી કાચબો, ડી લુમડી. સાચો જવાબ છે ઓપ્શન એ ડોલ્ફિન. ત્રીજો પ્રશ્ન, કયા ગ્રહ પર એક દિવસ તેના એક વર્ષ કરતાં લાંબો હોય છે? એ મંગળ, બી શુક્ર, સી બૃહસ્પતિ, ડી નેપચ્યુન. સાચો જવાબ છે ઓપ્શન બી શુક્ર. ચોથો પ્રશ્ન, દુનિયાનું સૌથી ઝડપી ઉડતું પંખી કયું છે? એ બાજ, બી શતુરમુર્ગ, સી પેંગ્વિન, ડી ફાલ્કન. સાચો જવાબ છે ઓપ્શન ડી ફાલ્કન. પાંચમો પ્રશ્ન, કયા દેશમાં પરવાનગી વિના ચ્વિંગમ વેચવું ગેરકાયદેસર છે? A America, B Singapore, C Australia, D Japan. સાચો જવાબ છે ઓપ્શન બી સિંગાપોર. છઠ્ઠો પ્રશ્ન, માનવ શરીરનું સૌથી શક્તિશાળી પેશી કઈ છે? એ હૃદય, બી જીભ, સી જાંઘની પેશી, ડી બાયસેપ્સ. સાચો જવાબ છે ઓપ્શન બી જીભ. સાતમો પ્રશ્ન, દુનિયાની સૌથી જૂની અને જાણીતી રમત કઈ છે? એ ફૂટબોલ, બી કુસ્તી, સી શતરંજ, ડી હોકી.
સાચો જવાબ છે ઓપ્શન બી કુસ્તી. આઠમો પ્રશ્ન, કયું તત્વ પાણીમાં આગ પકડી શકે છે? A sodium, B potassium, C magnesium, D calcium. સાચો જવાબ છે ઓપ્શન એ સોડિયમ. નવમો પ્રશ્ન, કયા દેશનું રાષ્ટ્રીય પ્રાણી યુનિકોર્ન છે? A Scotland, B Ireland, C France, D England. સાચો જવાબ છે ઓપ્શન એ સ્કોટલેન્ડ. દસમો પ્રશ્ન, કયો ગ્રહ ઉલટી દિશામાં ફરે છે? એ પૃથ્વી, બી શુક્ર, સી મંગળ, ડી શનિ. સાચો જવાબ છે ઓપ્શન બી શુક્ર. અગિયારમો પ્રશ્ન, કયા દેશમાં પાણીની અછતના કારણે કેટલીક જગ્યાએ દારૂ સસ્તો છે? A Saudi Arab, B Maldives, C America, D Greenland. સાચો જવાબ છે ઓપ્શન ડી ગ્રીનલેન્ડ. બારમો પ્રશ્ન, કયું જીવ માથા વગર પણ ઘણા દિવસો જીવી શકે છે? એ તિલચીટો, બી શંકુ, સી સ્ટારફિશ, ડી વીંછી. સાચો જવાબ છે ઓપ્શન એ તિલચીટો. તેરમો પ્રશ્ન, દુનિયાનો સૌથી ઠંડો દેશ કયો છે? A Antarctica, B Siberia, C Iceland, D Greenland. સાચો જવાબ છે ઓપ્શન એ એન્ટાર્કટિકા. ચૌદમો પ્રશ્ન, કયું પ્રાણી સૌથી ઊંચો કૂદકો મારી શકે છે? A kangaroo, B dolphin, C ટીડો, D ચિત્તો.
સાચો જવાબ છે ઓપ્શન સી ટીડો. પંદરમો પ્રશ્ન, કયા પંખીના ઈંડા લીલા નીલા રંગના હોય છે? એ મોર, બી કબૂતર, સી રોબિન, ડી ઘુવડ. સાચો જવાબ છે ઓપ્શન સી રોબિન. સોળમો પ્રશ્ન, દુનિયાનો સૌથી નાનો દેશ કયો છે? એ મોનાકો, બી માલદીવ, C Vatican City, D Liechtenstein. સાચો જવાબ છે ઓપ્શન સી વેટિકન સિટી. સત્તરમો પ્રશ્ન, કયું ફળ ગુરુત્વાકર્ષણ વગર પણ પાકી શકે છે? એ કેળા, બી સફરજન, સી કેરી, ડી દાડમ. સાચો જવાબ છે ઓપ્શન એ કેળા. અઢારમો પ્રશ્ન, કયું પ્રાણી ઉલટું ખાઈ શકે છે? એ ચામાચીડિયું, બી મગર, સી ઘુવડ, ડી દેડકો. સાચો જવાબ છે ઓપ્શન એ ચામાચીડિયું. ઓગણીસમો પ્રશ્ન, દુનિયાનું સૌથી મોટું ફૂલ કયું છે? એ ગુલાબ, બી સૂર્યમુખી, સી રેફ્લેસિયા, ડી કમળ. સાચો જવાબ છે ઓપ્શન સી રેફ્લેસિયા. વીસમો પ્રશ્ન, છત્રપતિ શિવાજીના પુત્રનું નામ શું છે? A Tanaji, B Yeshaji, C Sambhaji, D Bajirao. સાચો જવાબ છે ઓપ્શન સી સંભાજી.